કેમ છો ખેડૂત ભાઈ? અમે આવી ગયા છીએ આજ બોટાદ જિલ્લાના ખસ ગામમાં, જે અમારી પહેલી સર્વિસ 18 હોર્સ પાવરમાં કરવાની છે અને એનું રિવ્યૂ જોવાનું છે. એટલે તમે આ પૂરેપૂરો વિડીયો જુઓ અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આ ચેનલમાં જોડાઓ. જો ખેડૂત ભાઈઓ, અમારો આ ટ્રેક્ટર છે, જોઈ શકો છો તમે. જો ખેડૂત ભાઈ, આ થઈ ગયું છે આપણે સર્વિસ કમ્પ્લીટલી, તમે જોઈ શકો છો. અને આ એમની વાડી છે. જુઓ ખેડૂતભાઈ પપૈયામાં અને કપાસમાં બધામાં ચલાવે છે, ટમેટી છે. જો ખેડૂત ભાઈઓ. જો ખેડૂત ભાઈ, અમારું 180 એટલે 180 18 હોર્સ પાવર રોડ. જો તમે જોઈ શકો છો, મહિન્દ્રાની રોટાવેટર ચલાવે છે. જુઓ. એ આમ રાખ. જો ખેડૂત ભાઈ, કેવી રીતના એમે ચલાવ્યું તો કેવી રીતના થઈ ગયું. જો રોટાવેટર ચલાવ્યું. જો ખેડૂત ભાઈઓ, જો. 60ની ગાડીમાં રોટાવેટર ચલાવે છે. જો ખેડૂત ભાઈઓ, કેવી રીતના ચલાવે છે અમારા ખેડૂતભાઈ હરપાલસિંહ, તમે જોઈ શકો છો. હરપાલભાઈ નામ છે અમારા ખેડૂતભાઈનું અને એ ભાઈ રોટાવેટર પર ચલાવે છે. મહિન્દ્રાનું રોટાવેટર છે. જુઓ ખેડૂત ભાઈઓ. જો ખેડૂત ભાઈઓ, કેટલી હાવ જો કેવી રીતના ચલાવે છે. જો ખેડૂત ભાઈઓ, આ ખડ કેવી રીતના લેતું જાય. 60ની ગાડીમાં રોટાવેટર ચલાવે છે અમારું મિત્સુબિશી 18 હોર્સ પાવર 3 પિસ્ટન વાળું. પહેલાં બીજા ગેરમાં.
પીટીઓના બીજા ગેરમાં ચલાવે છે અમારું રોટાવેટર, જે મિત્સુબિશીનું મહિન્દ્રાનું રોટાવેટર છે અને મિત્સુબિશી ટ્રેક્ટર છે 18 હોર્સ પાવર. તમે જોઈ શકો છો કેવી રીતના ક્લીન કરી નાખ્યું અહીંયા. જો ખેડૂત ભાઈઓ, રોટાવેટર ચલાવે છે મહિન્દ્રાનું. કેવડું મોટું ખડ હતું ને બધું સાફ કરી નાખ્યું. જો ખેડૂત ભાઈઓ, અમારું મિત્સુબિશી VST 18 horse power અને મહિન્દ્રાની રોટાવેટર તમે જોઈ શકો છો કેવી રીતના 3 ફૂટની રોટાવેટર છે અને કેવી રીતના એ ભાઈ ચલાવે છે. જો, અને અહીંયા પણ કપાસ છે, કપાને અડતુંય ને જરા પણ. અને આ છે 54નો ગાળામાં એ ભાઈ ટાયર ફેરવા વગર એમનેમ ચલાવે છે રોટાવેટર. જો ખેડૂત ભાઈઓ, અમારા શોરૂમે મુલાકાત લ્યો તમે બધા શોરૂમે અને જાણો તમે કેવી રીતના એ ભાઈ ચલાવે છે અને ટ્રેક્ટરની માહિતી તમે લ્યો. રોટાવેટર પણ અમારામાં આવે છે. આ છે મહિન્દ્રાનું. એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને નવા નવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલમાં તમે જોઈન્ટ રહેજો, જોડાઈ રહેજો. જો ખેડૂત ભાઈઓ, કેવી રીતના એ ભાઈ ચલાવે છે રોટાવેટરમાં, આપણે પાછળ ઊભા છીએ.
આપણે છેલ્લે સુધી જશી. જો ખેડૂત ભાઈઓ, સામે એમનો વખાડો પૂરો થાય છે ને આ કપામાં ચલાવે છે 54ના ગાળામાં રોટાવેટર. અને આ 2025નું મોડલ છે આપણી પાસે મિત્સુબિશીનું. જેમ નવા મોડલ આવશે એમ નવી પદ્ધતિ અને નવા એના નવા સ્પેર પાર્ટથી માંડીને નવું લુક આખું 2025નું આવશે. ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો કેવી રીતના એમે બીજા ગેરમાં ચલાવે છે રોટાવેટર. ઓ ભણા, જો ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો. અને આમનું નામ, તમારું નામ ભગવાન?
હરપાલ ઝાલા.
અને આપણે તમે કેવી રીતના ચલાવો છો ટ્રેક્ટર આપણું મિત્સુબિશીનું?
ચલાવવામાં તો પહેલા ગેરમાં ચલાવી છે લોટરીમાં, અને લોટરી ગેર ચાલે બીજા ગેરમાં.
હા, અને તમે દાંતી મારો છો, હળ ચલાવો છો?
હળ તો નથી ચલાવતા, કારણ કે હળની જે જરૂર ન પડે, દાંતી કળિયું કમ્પ્લીટ ચાલે.
અને આપણે કયા શેમાં શેમાં ચલાવ્યું?
આપણે કપાસમાં, પોપૈયામાં, ટમેટીમાં, હાંઠની ગાળી બધે છે, એમાં બધાયમાં ચલાવ્યું.
હા હા હા, તમે બાગાયતમાં ચલાવો છો કે?
હા, બાગાયતીમાં.
અને ચલાવવામાં તમને થાકોડો લાગે એવરેજમાં?
જીરી કંઈ નહીં, કમ્પ્લેટ. એવરેજમાંય કમ્પ્લેટ ચાલે.
હા, અને આપણે ટોલીમાં તમે લઈ ગયા હોય અને ટોલીમાં તમને એવરેજમાં વાંધો પડ્યો હોય
નહીં નહીં નહીં, એવું બિલકુલ નહીં.
અને આખો દી હકાલો તો?
આખો દી અકાલી કમ્પ્લેટ એવરેજ આવતી રહે. અમે લોટરીમાં આખો દી હાંક્યું હતું, 8 લીટરની એવરેજ આવી, 12 વીઘામાં હાંક્યું હતું.
હા, ચલાવવામાં તમને કેમ લાગ્યું?
ચલાવવામાં એકદમ કમ્પ્લેટ, થાકે જીરી કંઈ ન લાગે અને તાકાતનું ફૂલ છે.
અને તમને એવું ડાઉટ હોય કે આમાં મજા ન આવે એવું કાંઈ?
નહીં નહીં, એવું જીરી કંઈ નહીં, મજા આવે તમને, આમ થાક ન લાગે બીજા ટ્રેક્ટર જેમ.
તમે ભાડા કરેલા, એમાં કેવું લાગ્યું તમને?
હા, એમાંય કમ્પ્લેટ છે, ભાડામાં કંઈ કેવું ન પડે, બધે કમ્પ્લેટ છે.
તમે અત્યારે રોટાવેટર ચલાવ્યું એમાં તમને થાક લાગ્યો હોય એવું?
નહીં નહીં, જીરી કંઈ નહીં, શાંતિથી જ ચાલે, બિંદાસ એકદમ.
જો ખેડૂત ભાઈઓ, એમની આ વાડી છે, અત્યારે આ કપાવાડી છે અને એમની પડખેની જે છે એ છે એમાં દૂધ આપણે પોપૈયા, ટમેટા એવું વાવ્યું છે અને એમાં એમે રોટાવેટર ચલાવ્યું મોટા ખડમાં.
તો ભાઈ
અને
પાળા પણ અમે આનેથી જ નાખવી છે, પાળા કમ્પ્લેટ ચડી જાય.
લોટરી બધે મારેલી, ક્યાંય પણ આમ ક્યાંય વાંધો ન આવે વાળવામાં સેમ તે બધે કમ્પ્લીટ જ ચાલે.
તમે ખેડૂત ભાઈઓને શું કહેવા માંગો છો?
કંઈ નહીં, આ ટ્રેક્ટર કમ્પ્લીટ છે, લેવું હોય તો આ જ ટ્રેક્ટર લ્યો, ક્યાંય તમને વાંધો નહીં. આ તાકાતમાં બધે સારું છે, બધે ચાલશે. 54ની ગાડીમાં, 60ની ગાડીમાં અમે ક્યાંય પણ એ જે વ્હીલ નાના કર્યા નથી, જે છે એ હમણાં જ છે, બધે ચાલે.
તમે ખેડૂત ભાઈઓને શું કહેવા માંગો છો?
હું તો બસ બધા ખેડૂતભાઈને એ જ કહેવા માંગુ કે આ ચેનલમાં બધા જોડાઓ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને ખૂબ જ આગળ વધારો અને બધાને શેર કરો.
જો ખેડૂત ભાઈઓ, આ 54ના ગાળામાં ટાયર ફેરવા વગર એમનેમ ચાલે છે અમારું મિત્સુબિશી VST 18 horse power. તમે જોઈ શકો છો કેવી રીતના અમે બેઠા છીએ. જો ખેડૂત ભાઈ, જો ખેડૂત ભાઈઓ, આ મોટો કપા તમે જોઈ શકો છો કેવી રીતના એ ખડ કાપે છે અમારું રોટાવેટર 18 હોર્સ પાવર, મિત્સુબિશી 18 હોર્સ પાવર અને રોટાવેટર પર કેવી રીતના ચલાવે છે જો. જો ખેડૂત ભાઈઓ, જો ખેડૂત ભાઈ, એટલો મોટો કપા છે અને હવે એ ચલાવે છે અમારું મિત્સુબિશી 18 હોર્સ પાવર. બીજા ગેરમાં ચલાવે છે તાર જો. જો ખેડૂત ભાઈ, કેવડો મોટો કપા હતો ને એમાંથી મેં કેવી રીતના રોટાવેટર ચલાવ્યું તો જો એક પણ કપા ખડ ન રહ્યો. કેવડો મોટો ખડ હતું અને એ બધું. અને આ સાઈડ જો કપા અહીંયા ઉગાડેલો છે અને એમાં ખડ છે. જો ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો.
મહિન્દ્રાની રોટાવેટર છે ખેડૂત ભાઈઓ. જો ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો કેવી રીતના એ ભાઈ ચલાવે છે આપણું મિત્સુબિશી 18 હોર્સ પાવર. જો અહીંયા કપામાં ચલાવે છે.